મુસાફરી દરમિયાન તમે જોયું હશે કે લક્ઝરી કે કોઈ ટોપ મોડલ કારની પાછળના કાચ પર કેટલીક પાતળી રેખાઓ એટલે કે લાઈનો હોય છે. મોટાભાગની કારમાં આ લાઈન એક સરખી જ હોય છે. આ લાઈનોને ડિફોગર લાઈનો કહેવામાં આવે છે, જે ધાતુની બનેલી હોય છે. તમે જોયું હશે કે વરસાદ કે ઠંડીના સમયમાં કારના પાછળના કાચ પર ફોગ એટલે કે ધુમ્મસ થઈ જાય છે, જેથી કાર ચલાવતી વખતે કાર ચલાવતા ડ્રાઈવરને ધુમ્મસને કારણે પાછળનું કંઈ દેખાતું નથી. આવા સમયે કાચ પર લાગેલા ધુમ્મસને સાફ કરવા માટે ડિફોગર લાઇનનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે ધુમ્મસ કાચ પર એકઠું થાય છે ત્યારે આ ડિફોગર લાઇનને ચાલુ કરવામાં આવે છે. ડિફોગર લાઇનની સ્વિચ ચાલુ કરતા કાચ પર રહેલી ધાતુની લાઇન ગરમ થવા લાગે છે અને કાચ પર જામી ગયેલું ધુમ્મસ સૂકવવા લાગે છે અને ગણતરીની સેકન્ડોમાં કાચ ચોખ્ખો થઈ જાય છે.